વિભાગના પાણીગેટ એકમના વડોદરા સેન્ટ્રલ સ્ટેશન પાસેના ડેપો ખાતેનું આ સત્યનારાયણ ભગવાન શ્રીનું કથાનું આયોજન કરવામાં આવેલું છે અને હાલના ડેપો મેનેજર શ્રી કુમારી સેજલબેન પટેલ દ્વારા અને પાણીગેટ ડેપોના કર્મચારી દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવેલું છે.
શું છે આ કથામાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આ કથામાં વિભાગના વિભાગીય યાંત્રિક ઇજનેર શ્રી, સિક્યુરિટી ઓફિસર શ્રી તથા અન્ય યુનિયનના પદાધિકારીઓ અને કર્મચારીઓ હાજર છે.
આપનું નામ?
અતુલ પટેલ, એસટી કર્મચારી યુનિયન, વડોદરા.
સૌભાગ્યની પ્રાપ્તિ, જે બહેનોનું સૌભાગ્ય કીધું, સાથે સાથે આપણે જે કીધું કે પૂજામાં બેસવાનું આપણે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એવા સૌભાગ્યની વૃદ્ધિ કરાવનારું છે. સ્ત્રીઓ બ્રાહ્મણને ભોજન કરો, ભગવાન સત્યનારાયણનું પૂજન થયા પછી ભગવાનનું કોઈ પણ સ્તુતિ કીર્તન કરવા અને ભગવાનનું નિત્ય સ્મરણ કરવું. આ ફળ ફળાદીમાં કેળા વગેરે જે પણ આપણને સિઝનલ ફ્રૂટ અવેલેબલ થતા હોય, જે પણ ફળ પ્રાપ્ત થતા હોય, એ બધા ફળ ભગવાનને ધરાવવાના છે. મહાપ્રસાદ જે બનાવવાનો છે એ સવાઈ સામગ્રી એકઠી કરીને ધરાવવાનો. જીવનમાં કામ લાગે કે આપણું બેંકમાં લોકર હોય, બેંક ચાવી મેનેજર સાહેબ પાસે હોય ને બેંકના મેનેજર પાસે અને એક આપણી પાસે હોય, બંને જણા ચાવી જતા હોય તો જ આપણું લોકર ખુલે. એવી રીતે વિષ્ણુ ભગવાને એક વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ લીધું અને પેલા શતાનંદની પાસે આવે છે. શતાનંદને કહે છે કે હે શતાનંદ, તમને આટલો શ્રેષ્ઠ મનુષ્ય દેહ મળ્યો છે, તમે સુખ સંપત્તિ ભોગવી અને અંતકાળે વિષ્ણુલોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે. એ સ્કંદ પુરાણે રેવાખંડે કોઈ સારો સંકલ્પ કર્યો છે તો એ મનનો મનોરથ પણ ભગવત કૃપાથી અવશ્ય પ્રાપ્ત પરિપૂર્ણ થાય છે. બીજે દિવસ સવારે વહેલો ઉઠી ગયો, સ્નાન આદિ ક્રિયાથી સંપન્ન થઈ અને ભગવાનનું સ્મરણ કરતો વ્રત કર્યું કહેવાય. એટલે નારદજીએ કીધું, હે પ્રભુ, આ વ્રતનો વિધિ વિધાન પણ મને સમજાવો, વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું, એ બધું પણ મને વિસ્તારથી સમજાવો. એટલે પ્રભુ કહે છે કે હે કરી અને શતાનંદ બ્રાહ્મણ ઘરે આવ્યો. ઘરે આવ્યા પછી આગલા દિવસે વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં આવીને પરમાત્માએ જે પ્રમાણે વ્રત પૂજન કરું, જ્યાં ત્યાં ભટકું છું, જે કંઈ મને પ્રાપ્ય થાય એનાથી મારો જીવન નિર્વાહ ચલાવું છું, પરંતુ તમે મારી આ ગરીબી, દારિદ્ર્ય દુઃખ થાય, દૂર થાય. આનંદ હતો નહીં, કારણ કે બ્રાહ્મણો હતા, બ્રાહ્મણનું કંઈ કર્મ કરવું નહીં, મન ફાવે ત્યારે ખાવું, મન ફાવે ત્યારે હરવું ફરવું અને મન ફાવે તેવો આહાર વિહાર કરી ભીખ માંગીને કોઈ. ત્યાર પછી પ્રભુ ત્યાંથી અંતર ધ્યાન થાય છે. શતાનંદે નક્કી કર્યું કે આ વૃદ્ધ બ્રાહ્મણ મને કહીને ગયા છે, કાલે ભગવાનની પૂજા અવશ્ય કરીશ, પરંતુ કે આપણે કોઈ પણ ભગવત કાર્યમાં વાપરી શકીએ, કોઈ પણ શ્રી કાર્ય, કોઈને દાન દક્ષિણા, કોઈને મદદ. બધા બધા કૃષ્ણ ક્યાં વાપરે? અત્યારે બીજામાં સૂતજી કહે છે, લોકોને આપણે આપણું પુણ્ય પ્રાપ્ત કરાવી શકીએ, હે ને? તો ભગવાનને આપણે સવાઈ સામગ્રી એકઠી કરીને.